એક શાળાની અંદર એક શિક્ષક પરિવાર વિશે સમજાવતો હતો, પરિવારનું મહાત્મ્ય. એમાં શિક્ષકે સહજતાથી વિદ્યાર્થીઓને પૂછ્યું, વિદ્યાર્થીઓ બતાવો, જેના ઘરની અંદર દાદા અને દાદીમાં જીવતા હોય આંગળી ઊંચી કરો. તમને નથી કહેતો, શિક્ષક પૂછતો તો એના વિદ્યાર્થીઓને. થોડા વિદ્યાર્થીઓએ આંગળી ઊંચી કરી, પણ ક્લાસમાંથી એક જવાબ આપ્યો, સર અમારી બાજુમાં જે મારો મિત્ર બેઠો છે ને એ આંગળી નથી ઊંચી કરતો, એના ઘરમાં એના દાદા અને દાદી તો રહી છે. સાંભળજો ધ્યાનથી. અને ત્યારે શિક્ષકે પૂછ્યું, બેટા આ તારો મિત્ર સાચું કહે છે? તારા ઘરમાં તારા દાદા અને દાદીમાં રહી છે? વિદ્યાર્થીએ ના પાડી, નહીં સાહેબ નહીં. પેલા વિદ્યાર્થીએ વધારે દલીલ કરી, કેમ ખોટું બોલે છે? હું તારો પાડોશી છું, હું કાયમ જોઉં છું તારા ઘરમાં તારા દાદા અને દાદી ભેગા જ તમે રહો છો. અને ત્યારે પેલો વિદ્યાર્થી ઊભા થઈ અને ક્લાસની અંદર જે જવાબ આપ્યો છે, આજના દીકરાઓએ, હરેક દીકરાઓએ આ વિદ્યાર્થીનો કહેલો એ ઉત્તર ઘરની દિવાલ ઉપર લખી રાખવા જેવો છે. જે ઘરની અંદર મા બાપ જીવે છે, જેના ઘરના ખૂણામાં હજી વડીલ વૃદ્ધ મા બાપ શ્વાસ લઈ રહ્યા છે, એ હરેક વડીલોને, એ દીકરાઓને મારી વ્યાસપીઠ ઉપરથી વિનંતી છે, કદાચ મા બાપની તસવીર નહીં રાખો તો ચાલશે, સુખડનો હાર નહીં પહેરાવો મરી ગયા પછી તોય ચાલશે, પરંતુ જે જેના ઘરમાં મા બાપ જીવે છે એ દીકરાઓ આ વિદ્યાર્થીના જવાબને તમારી ગ્રેનાઇટની એ દિવાલ ઉપર જેમ લાખ રૂપિયાનું દાન કરો ને જેમ શિલાલેખમાં કોતરાવી નાખો, એમ હરેક ગ્રહસ્થ આ કોતરવા જેવા શબ્દો છે. વિદ્યાર્થી એટલું જ કીધું, સાહેબ માફ કરજો, અમે શું મા બાપને ભેગા રાખી શકવાના હતા? અમે મા બાપ ભેગા અમે પોતે રહીએ છીએ, હું મા બાપને નથી રાખતો. આજના દીકરાઓ એમ કહે છે કે હું મા બાપને સાચવું છું, મારો ભાઈ નથી સાચવતો, મા બાપ મારી ભેગા રહે છે. દીકરાની શું હેસિયત છે કે એ મા બાપને પોતાની ભેગા રાખી શકે? યાદ રાખજો, આપણે મા બાપ ભેગા રહીએ છીએ. આજના હરેક દીકરાએ આ શીખવા જેવું છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.